તો જોઈ લો, જોઈ લો ભાઈ, સરઘસ કાઢવામાં આવ્યું છે. શું છે પૂરા ન્યૂઝ લઈને આવી ગયો છું. તો સૌથી પહેલાં તો મિત્રો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. જો તમે મિત્રો રામ ભક્ત હોવ તો મિત્રો, કમેન્ટમાં ભાઈ જય શ્રી રામ લખશો અને ભાઈ લખશો જ તે. તો મિત્રો, તમારો ટાઈમ બગાડવો નથી, આપણે વિડીયો કરી છે ભાઈ. ચાલો તો મિત્રો, તમને બધા લોકોની ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો, હિન્દુ ઉપર ઘણા બધા લોકો છે એ હુમલાઓ કરી રહ્યા છે. મિત્રો, આપણે બધા હિન્દુ લોકો એક છે, તે લોકોને ગમતું નથી. તે માટે મિત્રો, આપણા સમાજને પાડવા માટે ઘણા બધા લોકો મિત્રો આપણા સમાજ ઉપર મિત્રો કલંક લગાડી રહ્યા છે. તેમાં તેને જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે સુરતથી અયોધ્યા ટ્રેન જતી હતી, તેમાં મિત્રો હુમલો કરવામાં આવ્યો હતો. મિત્રો, જેમ કીધું સાલું રેલગાડીમાં મિત્રો હુમલો કરવામાં આવ્યો હતો, પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેને મિત્રો હાલના ટાઈમમાં પકડી લીધા છે, તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે. આગળ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, આપણે વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં પણ મિત્રો બે રેલીઓ હતી, તેમાં પણ મિત્રો હુમલો કરવામાં આવ્યા હતા અને તેની પણ મિત્રો એમ કીધું પકડીને ભાઈ સર્વિસ કરી નાખવામાં આવી હતી. તેમાં તેને જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો સુરતથી અયોધ્યા જતી મિત્રો મહારાષ્ટ્ર વચ્ચે જ્યાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોએ મિત્રો આપણી ટ્રેન જે જઈ રહી હતી તેમાં મિત્રો આપણા સમાજના લોકો હતા. મિત્રો, આપણે એમ કીધું હિન્દુ ધર્મના લોકો હતો, તેના પર મિત્રો પથ્થરમારો કરીને ભાઈ મિત્રો ઘણા બધા ઈજાઓ પહોંચી હતી એવા પણ જાણકારી મળી રહી છે. અને મિત્રો, તે લોકો હાલના ટાઈમમાં પકડાઈ ગયા છે અને મિત્રો તેની સર્વિસ ભાઈ કરવામાં આવી છે અને મિત્રો તેને હાલના ટાઈમમાં પોલીસ સ્ટેશનમાં નાખી દેવામાં આવ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો તમે ભાઈ જય શ્રી રામ ભગવાનનું માનતા હોય તો મિત્રો આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, સાથે સાથે કમેન્ટ કરી દેજો. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.